રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના પૂર્ણા જેવું થયું છે અને કાલ ને પરમદી બે દિવસ આપણે વિડીયો બનાવી નતા આપ્યા, એ બદલ માફી ચાહું છું, કારણ કે પરમદી આપણે ફુલેશ્વર મહાદેવી હવન હતો પિતૃને મોક્ષનો, એટલે બહુ મોટો નેવરો થયો. ત્યાંથી સાંજે સાડા સાત વાગે નેવરો થયો, એટલે તે દી કંઈ આપણે વ્લોગ બ્લોગ બનાવી ના શક્યા. અને હમણાં બે દી ત્યાં ટૂંકમાં ખેતીનું કામ હાવ બંધ થઈ જશે, એટલે પછી વ્લોગમાં બનાવવું હું. કાલે તો આપણે ટંકાળીએ નાની માનું બેસણા માગ્યું, એટલે કાલે સાંજ સુધી નહીં આવતો, એટલે બે દિવસ આપણે વ્લોગ બ્લોગ કંઈ બનાવ્યા નથી. બાપુ છે ને કાલે આપણે અહીંયા વાડીમાં પાણી ચાલુ કરી દીધું છે અને ધોખે કરી દીધું છે, ટૂંકમાં હરાડે કર્યું, ચાલુ તો હવે આજ થાય. અટાણ થઈ ગયા છે બાર ગામ મોરી આજ, પછી ધોખે જાહે. મારે અહીં વાડીમાં પાણી ચાલુ કરવાનું છે આજ. તો સવારના પોરમાં ઉઠી જો આપણે નવી લેનનું આજ શ્રી ગણેશ ઉદ્ઘાટન કરી નાખ્યું, દહ કટકા લઈ ગયા હમણાં, બાકીની જરૂર પડી તો હજી લઈ જાઉં, બાકી જૂના કટકા છે એમ તો અઢાર ઓગણીસ, તો જેમ જરૂર પડી એમ લેતા જાઉં. અને આજની તારીખમાં મોટા ભાઈ ને ભાભીને એ આવી જાય, તો વિડીયોમાં બહીને આવી જાઓ. હવે આપણે હીરાવી બીરાવી લીધું, લેન તો હીરાવી પહેલાં જ ફિટિંગ કરી લીધી હતી. અને જો આ એક ખર્ચો કર્યો, નવું ટાટા લઈ લીધું. આપણે જિંદગી મોટર છે ને કુંડીને ટાંકોને ભરવાની, એના માટે નવું ટાટર મૂક લઈ લીધું. અહીંયા એક હતું ઓલું ખબર હોય તો લાકડાની પેટી વાળું, પેલા એમાં હાલતી મોટર, એ ટાટર હવે વયું ગયું વાયુવાળી મોટરમાં. વાયુવાળી મોટરનું ટાટર હતું જ નહીં, આ ટાટરમાં ટૂંકમાં વાયુવાળી ને બોરવાળી બે આપતા. હવે તને મોટરનું અલગ અલગ કરી નાખ્યું. આ છે આપણે બોરવાળી મોટરનું ટાટર. આમાં ભડાકા બહુ થાય એટલે ધ્યાન રાખજો, ચાલુ કરું છું. બાકી દિવસનું છે ને પાવરના લોસા બહુ થાય, કારણ કે મોટર બહુ જાજી હાલતી હોય ને એટલે ત્યાં ને ત્યાં હાંધા ભરી જાય. તો ફરી આપણે ચાલુ લાઈટ થશે. હા, ઉપડી તો ગઈ, ધક્કા ધક્કો મારવા પડે જરાક. હાલો તો જાય આપણે મગફળીના પાકમાં કેવું પાણી આવે એ બધું તમને બતાવું. બોરવાળી મોટર આપણી ચાલુ થઈ ગઈ, જો પાણીની ટીપા પડે કોક કોક.
અને વાયુ વાળી મોટરે હાંકવી તો હાલે. એનું ટાટર જો અહીંયા છે, ટાકલ છે. પટાણે તો બોરવાળી એક જ હાંકું, કારણ કે આમાં લેન હલાલ નથી. તાર બાપુને જરાક અહીં પીસું મૂકીને ચાલુ કર્યું હતું. પછી હું એક જણાને પૂજ ના થાય, વાં કરવું અહીં કરવું કે ધોખે કરવું, એટલે આજે ધોખે જાય ને અહીંયા આપણે ખુશી મેળા રાખી. અહીં જો કે દિવસની તો લાઇટ રહે જ નહીં, આખો દી વીઘો પીએ તો સારામાં સારું કહેવાય. વળિયા પટ્ટીમાં જ જાય દિવસના, સાંજે પીએ વળી. હવે લગભગ રાતોડિયા જ કરવા જોઈએ. આજનો દિવાળી દીનું લાઇટ કેવી કરી ખબર પડી રહી. બાકી બધે પાણી ચાલુ કરી દીધું છે. આપણે જરાક વાણ રહી ગયા, હવે જાય જઈ બાંધા બાંધા નીકળી નથી ગયા. હમણાં જો મગફળીનો ગ્રોથ એ રોકાઈ ગયો છે, કારણ કે જમીનમાં હૂક પડી ગયો ને એટલે હવે વધતી નથી. આપણે ગ્રોથ રોકવાની દવા લીધેલ છે, પણ હવે લગભગ છાંટવી નહીં પડે. બાકી તો પાણી જડે ને વળી વધવાનું ચાલુ થઈ જાય ને તો છાંટી દે હું. ઈન પ્રાયોક્ષર એ બે બાકી છે છાંટવાનું. ખાલી આપણે ઈદની ને પોપટીની એવી જ દવા છાંટી હતી આમાં. પછી જાજો ડોઝ વધી જતો હતો એટલે એ પ્રાયોક્ષર ને કલ્ટર હે ને બે લીધેલ પીડ્યું છે. હવે કલ્ટર મારવું નહીં પડે, લગભગ આ બધું બેક થઈ ગયું હમણાં, ફૂક પડી ગયું ને એટલે આપણું પાણી આમાં ક્યાંક આવતું હશે. તો આમાં ક્યાંક અવાજ તો આવે છે પાણી. હા આવે છે, એટલું આવે પાંચની મોટરમાં ત્રણની લેન છે. આમાં આમ તો ખબર ના પડે, અડધી પૂરી કલાક કટકા કાઢતા જવાના, મોટ કરી જવા દેવાનું. લ્યો લાઈટ વહી ગઈ. વીડિયો માંડ માંડ બનાવવા દીધો પાણીનો તથા વહી ગઈ. મેં કહ્યું હતું ને દિવસનો તો વીઘો એક પીએ તો હારામાં હારું કહેવાય, એના જીવ થાય લગભગ. હવે અહીંથી મારે પાછો વળી ઘેર ચાલુ કરવા જવાની, વળી અહીંયા પૂગું તો વળી લાઇટ વહી જાય ને એમ ખોટા કિલોમીટર સડી જાય, ભાઈ દીનું કંઈ પીએ નહીં. મિત્રો લાઇટ ઝપકો મારી ગઈ ને એટલી વારમાં આપણે વાયુની મોટરમાં બધા કટકા હલા લીધા. આમ જ ભાઈ વાળી આવ્યો. શું છે? ઓ ભાઈ આ કઈ દેખાતું નથી.
આવો હોય તો
ઓ હોય
એકતા હોય આ થાય મને સાઠ પાંસઠમાં.
ઘર ભેગું થાને ભાઈ.
બે વીઘે
વીઘે વીઘે.
હુયા હુયા.
હોય હોય.
હવે છે ને શેડા તો માર લીધા આપણે વાયુની મોટરને. જરાક ચાલુ કરી ભડાકા થાય કે શું થાય, ઉમાં તો થયો તો આપણે ભડાકો. ભડાકા જોવાની મજા આવે કે નથી આવતી જરાક કોમેન્ટમાં જણાવજો. અને જરાક મોઢું સેટું રાખજો, વળી લાગી બાગી જાય તો વળી એક કરતાં બીજી થાય. પાવરનો લોસ થાય એટલે શું થાય હવે. વન ટુ થ્રી આમાં ના થયો ભડાકો. વીસ એમ્પિયર લે ને આ પાણી બહુ કાઢે વાયુની મોટર, લગભગ આંધા નહીં રહેવા દે.
હવે છે ને જેટલી વાર લાઈટ એટલી વાર બે મોટું હાલે. આ એ પાંચની, બોરની પાંચની, પણ આના જેવું પાણી બોરની ના કાઢે. આ તો બકબગાટી બોલતી જાય. પાથરા આમ હે, અગિયાર બાર કટકા પાથરા હે. જોઈથી પાણી નીકળે એટલે એટલે તો નીકળશે. આ પેક કરવા જાય ને તો બીજે ક્યાંકથી કાઢી નાખે. એમ પાણી વાયુમાં જ જાય પાછું, એટલે વાંધો નથી. ભાઈ તું મારે હુયા ના ઉસકાવ જા તું. હે ઉથમાં જ છે મારે.
વેટેટ નો હુયો તારે. હા,
ફૂટ ફૂટ ના કરવા જાય, પાણી જડી જાય એટલે.
આમ ક્યાં બેસીએ?
હે ઉષા ડેડવા થાય બારા.
હા, એ
આ છે ઓલું ઇંગ્લેન્ડનું બી.
મારે ઇઝરાયલનું હે.
હા, હવે જમીનમાં નથી થતી માંડવી, લીંબુ આવી છે સીણાન વાયરી.
હમ કઈ કે ને આમ ઊંચો થયો પાછો અણી રાખી છે.
હા, ઓલા હમણાં નથી ફોટા આવતા આપણે ઝાડવામાં ડેડવા થાય.
તો આને રોથી નાખ ને તો વધુ થાય.
જો આ હુયો જોઈ લે, આમ આપતા ફૂટ એકનો થયો કે નહીં?
આ હે વેતે વેત ફૂટ ના આવે, થોડુંક ઘટું.
ફૂટ ફૂટ એમાં કઈ ના હાલે. હવે એમાં ડેડવો થાય નહીં થાય.
આમાં ડેડવો થાય ને તો એ બાકી ના રહે.
બહુ લાંબા હોય એવા.
મારે આવા છે
એવું એ એવડો લાંબો ના થયો હોત ને આમાં તન થયો હોત તો જીનકા જીનકા
કોઈ ડેડવ્યું થાય
એમ કાયદેસર હે દસ અગિયાર ઇંચનું.
જો તો આમ રમા માંડવી રોથ ને તને જો આમ કર ને,
એ તારામાં કર ભાઈ, મારે એવું કંઈ કરવું નથી. ન્યા માંડવી કિસરે
જો હવે જ્યાં જોજે કેવા હોયા બે.
એ નામી બેહીએ જીવા બેહે એવા. કા ચંદ્રેશ, શું કેવું છે તારે ભણવા નથી દેવાના? આ જો આપણે દવા છાંટી હતી ને જ્યાં ઓલો પંપ ભર્યો ને ત્યાં પાન બૈરા વધારે પડી હોય ને દવા પાંદ ઉપર.
એ તો મારે ભરી ગયો ખરા, મેં પાવર વધી ગયો હોય કામ ન થાય, નળી મોલી રહી ગયા.
જો અહીંયા હે જેટલા ફેર પંપ આપણે ઓલો કર્યો ને ભર્યો ને ત્યાં પાન બૈરા. જો હરિયા પીછડા ભરી ગયા. તો મંડો પાવા તમે.
મારે તો બધા પાઈ ગયો ને તમારે લાઈટ હરાડે રે તો પાવ.
લાઈટ ભીની હરાડે રહેવાની નથી.
મારે પાસે ગામમાં ધક્કો પોહાય થોડો કે
ધક્કો પોહાય કે ના પોહાય?
પાઈ દઈ તું.
હા, વીઘાના લઈ ગયા હજાર રૂપિયા,
હા
સાડા નવસો દેજો. હાલો છે અમારી ચા પાણી કઈ બનાવો બનાવો. ગરમીના લાંબીના થઈ રહ્યા. એ બે મોટું ચાલુ કરીને લોટ પડે, જો ધુવાળા નીકળે.
આ છે
ધુવાડા નીકળે, આગળ લાલ ચોર થઈ જાય ફ્યુઝ. દાદી વાર આવી એટલે ગમે ત્યાં બળી ગયા. હા, તો અહીંથી આગળ ગમે ત્યાં
આવ છૂટી જાય.
છોટી તો નહીં જાય ભાઈ, હવે વાંધો નહીં આવે, બસી જાય.
આ ઓલો આવે ઓલો પાટો નથી આવતો,
પાટો ત્યાં રહીએ નહીં, હવે તો રેડી હાલે લંગડક લંગડક.
મેળી આવવામાં.
હા, મેળી નહીં આવે, એના પૂરતું થઈ જાય. સાડા દસ થયા ને આપણે પાસે લાઇટ કેવું નહીં વહી ગઈ છે. બાપુએ જો ભરી લીધો લબાસો બધો ડીઝલને ફુગા લઈને, એટલે આપણે ભલે પાંચ પાંચની બે મોટર રાખી પણ આપણાથી વધારે પાયા આવી ગયો નહીં તમે, કારણ કે ત્યાં લાઇટ બાઇટ કંઈ છે નહીં. જઈને સીધું ડીઝલ નાખીને ફટકું જ મારવાનું, જેટલી વાર ત્યાં રહે એટલી વાર પાવાનું. આપણે બધું લાઇટ ઉપર આધાર, ભલે આપણે પાંચ પાંચ પાંચની બે મોટરું છે તો આપણે બાપુને જેટલું પીએ એટલું આપણે નહીં પીએ આખા દીમાં. ખાલી ગયા હતા બધું હરાડે કરી એવા હે ત્યાં ને અહીંયા અહીંયા. હવે આજથી છે ને પાવાનું ચાલુ કરવાનું છે. ભાગવારી વાડીમાં પાવાનું હે, આ વાડી પી જાય ને પછી લગભગ ત્યાં સાહ પાવાનું, ત્યાં ફુગા લઈને થઈ જાય.
હા.
આરીએ કટકા આપણે તો બીજે દી જાય ને ઉંદેડા કાપી દે ને, બહુ ત્રાસ છે ઉંદેડાનો. અમે ત્યાં હેઠો છે બહો હવા બહો ફૂટ જ, અને આપણે અવાર ઉનાળામાં બુડલે નાખી દઈએ એટલે જાજી ના જોઈએ, દોઢ બહો ફૂટ હોય એટલે થઈ જાય ત્યાં ફુગા લઈને. આ કટકાની લઈ જાય ને દસ કટકામાં લગભગ આવી જાય હેઠો, પણ ત્યાં ઉંદેડા રહેવા ના દે, કાપી જાય મોઢા. બહુ ત્રાસ છે. એને મોર હમણાં શાકખાના ડબલા કાપીને ભૂકીને બધું ખાઈ ગયા હતા, બીજા પાસેથી ભૂકી લેવા જવા પડી, એવું બધું હે. આજે આપણે વિડીયો જ બનાવ્યા રાખવા, લાઈટ તો લગભગ રહે નહીં. હાલો રૂંઢાના હે ને ચાર વાગી ગયા હે, હવાની લાઇટ ગઈ ગઈ, હજી પાછી જરાય આવી જ નથી. અને આપણે કટકા કમ્પ્લીટ હવાની પાતળી લીધા વહેલા સાત વાગ્યામાં, તે પછી એક કટકો હજી કાઢ્યો નથી ગાલો, એટલે હું પી ગયો તો કટકો કાઢી નાખી. એટલે મને નથી લાગતું કાંઈ સુધી લાઇટ આવે એમ. અને જો મગફળીમાં હવે આને કદાચ નામી ટૂંકમાં તવા પડે. અને કેટલું પીધું ને એ આપણે કાલ પાયું હતું બાપુ જોવા જરાક શેડ ખબર પડે, રણે છે ને બપોરે પડતી ખબર નામી. લાઇટના ધાંધિયા એટલે વાતું પૂરી, હવાનો એક કટકો નથી કાઢ્યો એટલે આમ ખાવા નહીં. હવે છે ને રાતી જ પાવું જોઈએ, રાતની લાઇટ સવાર સુધી જાય નહીં આવે એટલે દિવસની રીએ નહીં. હું કરતા હોય મારો રામ જાણે, પણ જુલમ કંટાળો આવે. બાકી હે ને બે અઢી મહિના પહેલાં જાસૂદની કલમ કરી હતી, પછી એક ભાઈની કમેન્ટ હતી કે શું થયું એનું, ભાઈ વરસાદ વધારે વરસાદ પડ્યો ને એમાં ફેલ થઈ ગઈ, નિષ્ફળ ગઈ. જો બતાવી જ દઉં આજે ને, જો આ થોડાક દીમાં ટૂંકમાં નવા પાન લઈ ગયા પછી સુકાઈ ગયું. અને આ હજી જો સુકાણું નથી ને કોરતું નથી, આ રીતના રહ્યું થોડોક ટાઈમ.
તો એ જાતું રહ્યું હાવ ટૂંકમાં, વધારે વરસાદ પડ્યો નહીં. આપણે જો આ છોડવામાં કલમ કરી હતી, હવે લગભગ ગ્રોથ થાય નહીં, બધું પૂરું થઈ ગયું આ બધું. હજી આમ દાયરખું લીલું હે, પણ આ બધું સુકાવા માંડ્યું માથેથી, એટલે એ ફેલ ગઈ. આપણે વધારે વરસાદનું પાછું હે ને આ નેવાનું પાણી પરબર આમાં ભરાયા રાખ્યું નહીં, વધારે નેર્યું, એટલે એ જાસૂદની કલમ ફેલ ગઈ છે આપણી. એ વરસાદના કારણે જ, નકર ના જાત. અહીંયા જો પાણી ભરાય નહીં, અહીંયા ગ્રો થઈ ગઈ એક દારખી, એ વાંધો નહીં આવે ને. જો હાજી આ કમ્પ્લેટ ઉગી ગઈ. હવે તો પાણી ભર્યું છે ને એટલે પછી ના લાગી ગઈ. હાલો મિત્રો, પૂણા છ વાગી ગયા. ઘેર તો આપણે બેસી બેસીને બોર થઈ ગયા, પણ લાઇટ આવી જ નહીં. પછી આવી ગયા ખારાવાડીમાં હેઠા વાઢવા, હેઠા થઈ ગયા જબરા જબરા. અને હવે નેવરેજ આવી બધું હોય ને, નદાઈ ગયું, દવાઈ છટાઈ ગઈ. એટલે હું ને માં આવ્યા અહીં એક ભાઈ જેટલું કાયમ વાઢી લઈને તો હાલે અટાણે ને સવારે, પાછું વળી કાલ રૂંઢે એ વળી સાંજે ને સવારે દોવા ટાણે દોવા ટાણે જ નાખો કે વિહાર નાખો
કાં પૂરું થાય ભાઈ?
તો પછી થઈ રહીએ વહેલેરું.
બે ટાઈમ નાખી હાંજી ને હવારી બે પાથરા.
હમ એટલે હવે એક ભારી જેટલું માપ આવી ગયું હે, ભર લઈને જવા દઈ ઘેર. અને આપણે સવારે કીધું તો મોટો ભાઈ આવવાનો હતો, લગભગ નવ્વાણું ટકા પૂગી ગયો હે. હવે તો ત્યાં જઈ પછી સા પાણી કંઈક જડે. બાકી આ વાડીમાં છે ને ફૂંકતા પડવા માંડ્યો. એ આખોને મેં તમને સીધી કીધું હતું, અટાણે ખબર ના પડે સાંજે વેરાની, બપોર વેરાની નામી તવાય એક ખૂણો. અને ઓલી વાડીમાં એ વરલા પાસે હબાવનું તવાય, ઓલો ઓલો ગુલમોહર કહેવાય, શું કહેવાય, એની પાછળ જે ખૂણો છે ને વધારે વલવાળો, ઢારવાળી જમીન એટલે હુકાય બહુ ટૂંકમાં, એ સનરના જ વારે હુકાય એવું જમીન છે. પણ આપણે છે ને અહીંયા જો સંજયભાઈનું ટીસી છે ને બરલ છે, લગભગ દોઢ બે મહિના ત્યાં બરલ છે. હવે લખાવી દીધું છે કે દી આવે એ આવે તે પછી આપણીમાં પાણી ચાલુ થાય. અને અમે હમણાં બે ત્રણ દી વેરું નથી, ખોટું હું એટલે આવે ને તે પછી અહીંયા ખૂણો પેલા પાવાનું થાય. અહીંયા તો પછી આવીએ, આ વાડી પી જાય પછી. આમાં તો કે હમણાં જ વખેડું માન માન આવેલું, ખાલી એક ખૂણો જરાક તવાય છે, બાકી બધામાં ગારો જ છે, ખારસ વાળું હોય ને ઘડીકમાં હુકાય નહીં. હાલો હવે હે ને હું ભારી ભરી લઉં, પછી માહે નહીં વધારે વઢાઈ જાય ને તો બીજો ધક્કો થાય. તો ભારીને છે ને માન માન પુગાડી જરાક હે ને વડી થઈ ગઈ હતી અને રસ્તા ખરાબ છે. પાછું લુગડું છે હાવ લાહું, એક પાછ તો રસ્તામાં પડી ગઈ, વળી પાછ સડાવી, પછી વાંધો નહીં આવ્યો, ધીરે ધીરે પીડી આવી. આપણું અનુમાન ખોટું પીડ્યું. હજી જો મોટો ભાઈ આવ્યો નથી, હવે આવે તો ભલે. મને એમ હતું આવી જાય એમ કાળની ભારે લઈ આવ્યું ને તાતા, હજી નથી પી ગયું, લાઇટ હજી આવી નથી સવારની પાછી. એટલે હવે હે ને બેઠા ઘડીક વાઈટ જોઈએ, આવે તો કંઈ જડે એ બાને સા પાણી. મિત્રો નવ વાગી ગયા હે, તો અમારે હે ને ટીસીમાં કંઈક લગમાં કંઈક વાંધો થઈ ગયો હે, એટલે મેં આવ્યા અહીં ટીસી, જો ધુવાડા નીકળે હે.
ધુવાળો લેજે, ધુવાળો લેજે.
એટલે વાત નહીં કઈ હેલ ગઈ.
એ તારે ઓલું મીટર છે પાવર જોવાનું?
હા ના
આમાં તો ક્યાં મીટર અડાડી?
ન્યા ન્યા વાહ.
ભાઈ
કારુભાઈ છે, સંદીપભાઈ છે, જગુભાઈ છે. આમ આવ્યા પણ અમારે તો કંઈ થાય એમ છે નહીં.
ઓલો હલકે દેખાય.
પરવાનું ટાણું છે.
જો જો.
હેલ ગઈ ક્યાં?
એ ક્યાં યો બધા હેલક વાળા.
એ ધુવાડા નીકળ્યા. જરાક છેટા બેસી તો આપણે.
હે પરવાનું ટાણું છે.
ના ના, અહીંયા જ બેહું.
આ છ ડીપી બદલાવી છે.
હા,
ચાર ચાર કે છ
પાંચ પાંચ
પાંચ પાંચ પાંચ નું રાખો ને.
પરવા પાંચ ટીસી ભરી ગઈ છે ને. ગ્રુપ ટીસી છે છાસઠનું હોય ને, છાસઠ કે ત્રેસઠ,
હા,
ત્રેસઠ ત્રેસઠ.
ત્રેસઠ.
ત્રેસઠનું ગ્રુપ ટીસી છે. એટલે લોડ પડે ને લોડ હા ના આપે, પવન ઉમણો છે.
હા આવ્યો
આપણે એક પાણ માર દઉં.
તો મને
એટલે આપણે બ્લોગ પૂરો કરી નાખ્યો તો પાછા અહીંયા આવ્યો ને વળી ચાલુ કરી દીધો.
આપણે કાકા
જાવ જો હળગે ત્યાં સુધી ચાલુ રાખ.
હા હા
ઓલી લગ જતા હતા, એ લગમાં હું તો શું કરે, એ લગમાં વાંધો નથી.
ફોન તો લગભગ બધું કરી લીધા, કોઈ હાથ ચાલતું નથી અટાણે. હે કારું ભાઈ, આવશે કોઈ
ના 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 ભાઈ, હું જો ને મારી બેટરી થઈ રહી.
ફોન કરી કરીને
ફોન કરી કરી
મેં મારે ફૂલ થઈ ગયા, લાઈટ આવી ને.
કોઈ રિપેર કરવાનું?
રાઈટ, એક કામ કરીએ,
હા,
એ બે ફરિયાદ લખાવી દે.
આવે તો ઓલો નંબર નાખે તો થાય ને.
જી જેસ પ્રાતા
હેલગા હલકતું નથી તો પેલા આવી જાય ઘેર ખાઈને હોઈ જાય.
તો હેલગો ને હલક છે તો હલવા હવા હલે ગરમ થાય તો
અલગ છે અલગ.
જો એમાંથી કટકવાના જ છે.
માથે રબર છે ને એ વગર
જો એ બત્તી તેડવું છે ને
અહીંયાથી કાપી જ નાખી તો વાહણો નથી.
વાહડ જ ના કપાય.
બહાર હોય તો ઠીક.
એ આમાં આવી ગયો બધો.
હાલો.
જો.